બાળકોને ગાર્ડનમાં ફરવા લઈ જાઓ તો સાચવજો, લસરપટ્ટી ફસાઈને બાળકના પગની આંગળી કપાઈ. વડોદરાના બાગ બગીચામાં તમારા બાળકને રમવા લઈ જાઓ તો સાવધાન રહેજો, કારણ કે અહીં રમતગમતના સાધનો ક્ષતિગ્રસ્ત છે, જેના કારણે તમારા બાળકને ઈજા પણ થઈ શકે છે. આ ચોંકાવનારી ઘટના વડોદરાના તાંદલજા વિસ્તારના તહુરા ગાર્ડનની છે, જ્યાં 3 વર્ષના બાળકની પગની આંગળી સ્લાઇડર્સ એટલે કે લસરપટ્ટીમાં ફસાઈને કપાઈ ગઈ છે, જેનું ઓપરેશન કરીને જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો પરંતુ નિષ્ફળ રહ્યો, જેથી બાળકને પગમાં ખોડ રહી ગઈ છે. આ ઘટના બન્યા બાદ તંત્રની ઊંઘ ઉડી અને બાળકોને જેનાથી ઈજા થઈ તે લસરપટ્ટીને હટાવવામાં આવી. પરિવારે કોર્પોરેશન પર બેદરકારીના આરોપ લગાવી રોષ વ્યક્ત કર્યો છે. વડોદરા કોર્પોરેશનના પાપે 3 વર્ષના માસૂમ બાળકે પગની આંગળી ગુમાવી છે. તાંદલજા વિસ્તારના તહુરા ગાર્ડનમાં રમવા આવેલા 3 વર્ષના બાળક આશ આરિફ પટેલ નામના બાળકની પગની આંગળી કપાઈ ગઈ હતી. ગાર્ડનમાં મુકાયેલા સ્લાઇડિંગમાં વચ્ચે કાણા પડ્યા હતા. બાળકની જ્યારે લસરપટ્ટી ખાઈ રહ્યું હતું ત્યારે હોલમાં બાળકના પગની આંગળી ફસાઈ ગઈ હતી. દર્દથી કણસતા બાળકની આંગળી કપાઈને જોતજોતામાં છૂટી પડી ગઈ હતી. હોસ્પિટલમાં તબીબો દ્વારા બાળકની કપાઈ ગયેલી આંગળીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. બાળકની કપાયેલી આંગળી પાછી જોઈન્ટ થઈ ન હતી. હવે આ બાળક કાયમી એક આંગળી વગર જીવવું પડશે. જોકે તંત્રની ભૂલનો ભોગ બાળક બન્યો છે. બાળકની આંગળી કપાયા બાદ તંત્ર જાગ્યું. બાળકની આંગળી લેનાર સ્લાઇડિંગને પાલિકાએ હટાવી દીધી છે. સાથે જ પરિવારે કોર્પોરેશન પર આક્ષેપો કર્યા કે કોર્પોરેશનની બેદરકારીના કારણે બાળક ખોડખાંપણયુક્ત થયો.